દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તોડી નાખો, તોડી નાખો. બજાર બંધ.
મગનલાલ, ક્ષત્રિય સમાજની મિટિંગમાં જઈને આયા.
હા.
ના.
કોઈ પેલા વિક્રમભાઈ કોઈ ગીત ગાતા હતા, પેલું જાગો જાગો ઠાકોરો જાગો.
હે જાગો જાગો ઠાકોર જાગો, જમાનો બદલાયો.
ખરેખર હવે આપણા ભાઈઓ ઠાકોર હવે જગાડવા જ પડશે, કારણ કે જમાનો બહુ બદલાઈ ગયો છે.
તાર અતાર ગોળી બધા હી ના ઊંઘમાં હતા, પણ આ મિટિંગમાં જઈને આયા ના એવું થાય છે ને એ ઊંઘવું જ નહીં.
તે આપણે બે જ ઊંઘમાં જાગ્યા છીએ, પણ પેલો કાળિયો રહ્યો ને ભોડાર ગામનો સરપંચ, એને પેલો જગાડીએ, પછી આખા ગામને જગાડીએ.
વાત તારી સાચી મગન.
આપણા પેલા વિક્રમભાઈને બોલાય ના એટલા માટે વિક્રમભાઈ એટલું બધું પગલું ઉઠાવ્યું હોય. અને સમજો કે વિક્રમભાઈ, આ પેલા રોહિતભાઈ, પેલા સુરેશ ઝાલા, પછી પેલા કાજલ મહેરિયા, એ બધો સપોર્ટ છે. પણ આપણા ગામનો જ પેલો રહ્યો ને બોડાળિયો કાળિયો, એ આ તો આપણે બે જ જણ ના હોય.
હા. મગન, મારો તો હું કહેતો હતો, એ બુઢાને તો કશી ખબર પડતી નહીં. એ આવા મિટિંગમાં તાણે ખબર પડે કે આ ગોમે ગોમોના ચેલા સરપંચ આયા હતા. એક એક કલાકારનો અમુક નોમે આવડતો નહીં, એટલે બધા ઠાકોર સમાજ માટે પગલાનું ભારે હી.
અને આપણો બોડાર તો આપણા ગામમાં બધું વેણી ખાય છે, અને આપણા હજુ આપણું ગામ રહ્યું ને ઉકેલામાં જ પડી રહ્યું છે, એમ જ કહેવાય.
તાર એ આપણા ઠાકોર સમાજનું રતન ગણાય, રતન મગનલાલ. એ વિચારો કે તને આટલું ખાલી પગલું ભાડ્યું હોય તો આપણે એના ઘા થઈએ, પણ પેલો બુઢા શિકાર શું કરે છે?
આપણે ફૂલ સપોર્ટ કરશું ને ત્યારે જ આપણો ઠાકોર સમાજ આગળ આવશે.
મગનલાલ, આ આપણી બહેનમાં અમુક એવા હી ને તે વન આ કોમોમાં રસ જ નહીં, ઉભા રહેવા માંગતા જ નહીં. પણ હું ઈવન કહેવા માંગુ છું કે તમે ઉભા રહો, આ ભાઈને સપોર્ટ કરો તો આગળ જઈને કોક થશે કલ્યાણ આપણું.
વાત સાચી છે. નવાના સગા તો મારા પેલા ઘઉં છે ને તે બે કોથળા વિક્રમભાઈ ને આલું ઘઉં નો કટ્ટો.
એટલે આવો મગર સપોર્ટ ના હોય ગોડા તું એ ઘઉં આલે ઈવન ઘઉંની જરૂર નહીં, આપણી જરૂર છે.
તાર ફૂલ સપોર્ટ નહીં,
આપણે ઈવન ઘાત ઉભા રહેવું ને તો બધો સપોર્ટ જ છે, ખાલી સપોર્ટ કરો વિક્રમભાઈ.
મારો તો ફૂલ સપોર્ટ છે વિક્રમભાઈ. આટલો જોબ પ્રોગ્રામ હોય ને એ કણ પરન પાછળ હું રહું છું. સગન ના હોય ને તો મારે તો એકણ જ આખો ઘર વાખરો જ કણ જતું રહેવું, કારણ કે આપણા ઠાકોર સમાજના ફૂલ સપોર્ટ કરવો છે અમાર તો.
તું ના આવે તો ચાલશે, પણ મારે તો જવું પડે,
તમ હું તમ નહીં આવું, તાર મારી પેલા હું પોકી ગયો મગન.
કારણ કે જે કોઈ ને રોધે ખરાવ તો રોધે ખરાવ, પણ ફૂલ સપોર્ટ કરવો છે એટલે કરવો છે.
ફૂલ સપોર્ટ કરો છે અને આ ઠાકોર સમાજના આગળ લાઈન રાખવાનો છે. અને ઠાકોરો તમે જાગો જાગો, આ અત્યારે ગોરી જમીનો આ મરી ગયા. હું કેવું મગન?
સાચી વાત છે, કારણ કે કોઈ ચોથા ભાગે મળતું નહીં, એના તડકાના બારે પડી જશે. એના કરતા હવે ઠાકોર જાગો અને ઠાકોરોની એકતા થશે ને તાણા જ.
તાન તાણા જ થશે બધું. અને આપણે ના જાગે બીજું કોણ જાગશે કે? અલે આ ઠાકોર સમાજ તો આ ભણતર મેં પાછળ છે, આ મજૂરી કરે મરી જહો.
એટલે કહું છું કે ઠાકોરો જાગશે ને પછી જ બધું થશે.
આ વિક્રમ ભાઈએ પેલું બીડું ઝડપ્યું ને તેમાં આપણું ભૂરાનું એટલે ભૂરાનું લેહેડ મગન.
હવે
પેલા બોડાના જઈને કીધે
ગમે તે થાય, પેલો આપણો ગામના જગાડીએ પછી બીજોને જગાડીએ.
તાણ મગન અત્યાર સુધી ઊંઘી રહેતા ના, ઊંઘવાન દાડા જ્યાં હવે જાગવાનું જ છે ઠાકોર સમાજ માટે.
વાત સાચી છે. મને તો એવું થાય છે ને કે આમ ફૂલ સપોર્ટ કરી નાખું, હું કરું હું ના કરું.
તો હું કરી માતા હું તને
માતા આવતી હોય થારું હતું, પણ આ તો અંદર આમ હરજી જાય એવું થાય છે, પણ હળગવા નહીં, કારણ કે આપણો ઠાકોર સમાજના આગળ લાવવાનો છે.
જય ક્ષત્રિય સમાજ.
જય.
લે હડતા
કારણ કે આવા બોર્ડર જોડ જઈએ, આમ બોર્ડર ના ઉઠાડીએ પેલો.
વાત તારી હાચી લે.
ભગત, આજકાલમાં કેવું ચાલી રહ્યું છે સમાચારમાં?
હા હા, માતા કારું જોર ચાલે છે, તને ખબર નહીં? આપણો સત્ય સમાજ છે ને કેટલો પાછળ પડ્યો છે,
ચમ કેટલા પાછળ પડ્યો છે?
તને ખબર નહીં? આ વિક્રમભાઈ કે રોહિતભાઈ કે સુરેશભાઈ બધા તું જોઈ ને અમે આ સત્ય સમાજનો આમ ચું કરી છીએ અને આપણે છીએ આખો દાડો વગડા પડી રહીએ છીએ.
વગર તો પડી જ રહેવું પડે કે મજૂરો કરવા.
અરે આપણે વગડો પડવા વાત આખી અલગ છે, એ સાથ આવશું ને ત્યારે આપણો કોઈક ઉદ્ધાર થવા કારું.
આપણે તો હું સાથ હાલ લે ભગત, આપણે હું સાથ હાલ લે, આપણે તો નેતા છીએ.
હા, નેતા વાત આખી અલગ છે કારું. આપણે ઊંઘમાં ઊંઘમાં રહી ગયા ને તમે આપણો સમાજ પાછળ પડી રહ્યો કે
એ તો પાછળ પડી રહ્યો તો એને ચેવું નહીં આવે તો દોડીને આગળ થઈ જાય.
એ તો મોં ના થવા વાત કરી યાર. હા, તો જોયું બધું ખાવા પાતા ને આમ કેવું આવે છે મોય ખાલી ફોનમાં આવ્યું તો આવી જોવી, ટીવીમાં આવશી, બધામાં આવશી.
હમો જોવાના સમાચાર. તને ખબર તો છે, ખાવા દોણા નહીં તો ટીવું ચોય હોય ઘેર.
તે ફોન નહીં છોકરાનો જોતો જ મોય
નહીં ફોન ચો છોકરા છે, આવરું છે ડબલું.
લઈ આલો પડે તાણે તો.
ભગત, કેવું કરશું આનું?
હા, કોઈ એવું કરવાનું ટેકો આલો પછી થોડો ઘણો.
લઈ લઉં તો બે ધોબલા તાણ
હા, એટલે ગોડા થોભલા વાત નહીં લેવાના. આમ ટેકોવાની એક થાળી બધું ખાવાનું એકતા રાખવી પડે આમ, ત્યાં સમાજ આગળ આવશે આપણો.
એક થાળી જોઈતા ખાવાનું. હું તો ના ખાઉં ભાઈ, હું તો પણ તોણા સિવાય ખાતો જ નહીં.
ચમ અરે એ વાત નહીં કરતો કારું, અમે એકતા રાખવાની બધાને કંગાતી.
એકતા તો
ઓહો, ત્યાં સમાજ આગળ આવશે.
પેલા સવલા છોડી એકતા
અરે એ નહીં કહેતો રે યાર, બધો એક હમ પર રાખવો પડે એ કહું છું.
તાણ. હા એમ ક્યાં કે તાણ એકતા એકતા કરી તું એકતા એકતા કરી, મને એવું ખબર
તાન એટલી ખબર પડતી નહીં તો ભણવા નહીં તમે તને ખબર પડતી નહીં બરતી.
શું કરવાનું તે? લડવું હોય તો લડી જ છે એમ તો.
હા, લડવા નહીં, લડવા નહીં, ટેકો આલવાનો છે ખાલી, આમ હમ રાખવાનું છે.
ઓહો, કશો વાંધો નહીં, ટેકો તો આલું છું હું.
કારું બોલ, ગોમમાં રેલી કાઢવી આપણે?
હા. ચો ના પાડું છું તો હું તો ઠાકોર માટે તો મારો જીવ આલ દઉં.
ઠાકોર સમાજ ઠાકોર સમાજ ઠાકોર સમાજ ઠાકોર સમાજ.
જિંદાબાદ. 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 જિંદાબાદ.
બોલ કે તને નહીં બોલતો?
અરે 5 વખત તો બોલ્યો, નહીં બોલવું આવું.
ઠાકોર સમાજ બોલ, એક વખત જય બોલ.
અરે 5 વખત બોલ્યો, કોઈ વાપરતું નહીં. કોણ?
સચ્ચ કરી બોલે મસ્ત. ઠાકોર સમાજ બરાબર.
જિંદાબાદ.
મહેનત કરીને જીવે ઠાકોર, મરે પણ હાથ ના ફેલાવે ઠાકોર.
क्या लगता था ठाकुर समाज नहीं लौटेंगे क्या? जब तक तोड़ेंगे नहीं
તબ તક છોડેંગે નહીં મગન.
હવે આપણા ગામમાં સરપંચ જોડે જઈએ એટલે પેલું બોલાવી દે.
ક્ષત્રિય સમાજ નો જય હો, ક્ષત્રિય સમાજ જિંદાબાદ.
જય હો
બોલ કલે બોલ.
બોલે પણ મને હું હોપ સોરી પણ હું કહું છું, આપણે હવે સરપંચના જગાડીએ પછી ગામના આખા ગામના
આના મારો તો પર આ વાતનો જ્યાં સુધી ન્યાય નહીં મળે ને તો સુધી બેહવાન ના એવું કીધું.
ઉભા ને ઉભા પણ પાછળ રહેવું.
હા, જો સુધી વિક્રમભાઈ એમના કોઈ કા ન્યાય મળ્યો નહીં તો સુધી ઓના ઘટના ઘાતા જ રહેવાનું હોય, ભલે ભૂસા ભૂસા મરી જઈએ આપણે, એવું કેવું.
પણ મો વિક્રમભાઈ એ ઓડિટ ઉઠાઈ છે ને એટલે આપણા હંગાત રહેવું પડશે, કારણ કે રોહિતભાઈ ઠાકોર છે, સુરજભાઈ ઝાલા છે, બધાએ સપોર્ટ આલે છે. હવે આપણો સપોર્ટ આલવો જરૂરી છે.
એટલે આપણે જે છે બધી પબ્લિક છે, પબ્લિક સપોર્ટ નહીં આવે કોણ છે?
પણ આપણા ઠાકોરો ઊંઘ્યા ને ઊંઘ્યા જ રહે, હજુ જાગતા જ નહીં.
પેલા ગામમાં જઈને જગાડી, પેલા બુઢાને પેલા જગાડી.
જો કાર્ય પડી રહ્યો છે મોચામાં સગનને, આ કાર્ય પડી રહ્યો ને એમાં જ આપણે પડી રહીએ.
આ લગાર ગામનો સરપંચ હું હોત ને આખું ગામ બદલી કાઢો મગન.
ઓહો મગનલાલ,
તાર હા એમના એમ રહી ગયા મગનલાલ ને સગનલાલ.
હા, આ વાત તો હુઈ રહ્યા કે તારા સોયલા કોઈ ખબર ના હોય એમ.
તાર
મકાન
ટાઢા થઈને એકદમ
ઉનાળો છે, ટાઢું જ રહેવું પડે ને. 3 દાડે આવ્યો છું,
તમે જઈને આવ્યા પેલા એકણ
હો ટાઢા, હાલ ગરમ માહોલ છે, કોઈ ટાઢા થઈ જાય છે.
શું કરવાનું?
3 દાડે આવ્યો છું, નાવા આવ્યો છું, પાછો રિટર્ન થાઉં છું પાછો.
ચોકડી રિટર્ન
ક્ષત્રિય સમાજની મીટિંગમાં 3 દાડેથી આવ્યો.
ઈ ચો દેખો ના ભાઈ કણ.
માં કે પકડ્યું નહીં હાથમાં તો
એટલી બધી પબ્લિકમાં તું મને ચોય ઓળખતો છે?
આમાં પાડા તા
બધો તને થોડો મું પાડે છે.
પૂરી વ્યક્તિ તો અને દાડ વ્યક્તિ તો.
વિક્રમભાઈ ખરા કે નહીં ખરા?
ઓ વાહ વાહ.
ઈયોના પાસે જ ઉભો રહ્યો તો, હાથ મિલાઈને ઉભો રહ્યો તો.
હા
કહો ગમે તે કરો પણ આપણી પબ્લિક ના જગારો.
વિક્રમભાઈએ પેલું નતું ગાયું, જાગો જાગો ઠાકોરો જાગો,
જાગો જાગવાના દાડા.
હા હા.
આઈ જ્યાં છી ઊંઘ્યા રહ્યા તો પછી જે.
પાછું મગજ આમાં કેવું થાય છે ખબર હે? એ તો વિક્રમભાઈ કલાકાર છે ને હું કલાકાર નહીં એટલે ગાતા નહીં આવડતું પાછું.
હું કોમેડી છું.
ઓ વાહ, પછી હા ના માઇક લ્યો.
એ બધી વાત બરાબર છે.
હું કઉ છું પેલું ભકતરું નહીં ગોમનું એંડા ઉતાળા સાથી તો એંડા બે ઝાપોટી હવારોમાં પાછી.
હા ઓ વાહ, બરોબર. બેન બીજી ચેર આલવા નથી.
પેલો વાંધો નહીં, એને બોલાય છો મુકા બપોરે આવો ને જો ઈકાણ તો કોઈ કલ્યાણ થાય ક્ષત્રિય સમાજનું. આપડે
વાત સાચી છે, કારણ કે આપણે ઠાકોર સમાજ નહીં જાગે ને તો પટી ગયું, કારણ કે હાલ જાગવાના દાડા છે.
જાગવાના દાડા નહીં, ટાઈમ આવી ગયો છે આપડે એકતા કરવાનો ટાઈમ આવી ગયો છે.
પણ સરપંચ હું કહેતો હતો, આ અમુક જે આપણે ગામમાં માણસ છે ને એવું ખબર ના પડે, તે આપણે કેવું પડશે રેલી કરી દે ગમે છે,
ઈવન ગોમમાં રેલી આજ નહીં, રોજ રેલી જ ગાંઠો. તાર તો ન્યાય ના મારે ને તાર તો રેલીઓ પર રેલીઓ ને રેલીઓ પર રેલીઓ ઠોકો.
ગમે ગમે ખબર પડી જો કે આ ગમે ક્ષત્રિય સમાજ માટે પગલું ઉઠાવ્યું
ફૂલ સપોર્ટ છે પાછો ગોમમાં મારો, જે ખર્ચો થાય ને એ આલી દેવો છે, પણ રોજ રેલીઓ કાઢો.
અને ક્ષત્રિય સમાજને આગળ લાવવો છે. શું કેવું
આગળ લાવવાનો નહીં, આગળ આવી ગયો એમ સમજવાનું છે.
પણ કેવું કરશો કે હાલો હવે?
તો શું કરવાનું?
હા, શું કરશો બધું
આપણાથી જે થાય જ કરવાનું જ છે, એમ નહીં કે હુઈ જવાનું.
જે થાય નહીં, પૂરી કોશિશ કરવાની. ક્ષત્રિય સમાજને લાવવાનો છે, લાવવાનો છે.
ક્ષત્રિય સમાજ જિંદાબાદ, ક્ષત્રિય
જીતાડવાનો જ છે. હા,
આ જો
સમાજ ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ.
જિંદાબાદ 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 જિંદાબાદ.
આ પાટીનો તૂટેલો આવી ગયા બે બે.
એટલે બે હોય રેલી કાઢી કો.
વાકન બેહીને રહેવાનું હેડજો આરામ.
બે તું બે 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 ઊંઘમાં તો નહીં તું?
કોણ ઊંઘમાં હતો પણ અમે જાગી ગયું હું.
તું
બે
તો નકાળું તું
ઈંડા ઉતારતા ઉતારતા લઈને આવ્યો છે.
એટલે ઈંડો ઉતારો છે કે મીટિંગમાં આબુ છે?
આબુ તો છે તમારા અંગાત.
એ ભગત યા કાલ કોઈ પબ્લિક હા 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 જગ્યા નથી બુડા. હું
તે અમને કહેવું ના પડે, બે જણા અહીંયા હતા એકલા એકલા.
કે ઘેર હતા ને તમે હું લઈ જાઓ
અલે ઓમો લડવા બોલવાનું ના આવે, આ ઈમો નીમો લડવા બોલવા પાછળ પડી જાય છે ભાઈ.
પણ અમે તો લડી છે તો ખાલી કીધું ઈવાની.
તાર
એ રાગ બોલતા નહીં આવડતું.
રાગે નહીં બોલાતું મારામાં. રે માં એવું થાય છે ને આમ હળગી તો એવું થાય છે.
એ સપોર્ટ કરો, સપોર્ટ કરો, એકતા કરો.
તે આપણે તો ના જ છે, આપણો સપોર્ટ ફૂલ છે.
આપણે સપોર્ટ કરીશું ને વિક્રમભાઈ ને, આપણા સપોર્ટ થી વિક્રમભાઈ કાઠા થશે.
તા ઈવાન એમ ના લાગવું જો કે પબ્લિક આપણા અંગાત નહીં, આપણા અંગાત ના અંગાત જ રહેવાનું છે.
ચેરી જય જય કાર ક્ષત્રિય સમાજનો બોલાવો ને કટપણ આવે ઈવન પાછું.
આમ ફૂલ સપોર્ટ આલજો, આમ મરી મરજો એના માટે હું કીધું
મળવું જ મળી જઈએ, પણ સપોર્ટ ફૂલ આલો છે આપણો તો.
તાર ફૂલ સપોર્ટ
જબ તક છોડેંગે નહીં, જબ તક છોડેંગે નહીં.
એમ નહીં સર, જબ તક છોડેંગે નહીં તબ તક છોડેંગે. લે એમ નહીં, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.
એમ ના કહેવાય.
મગન
બરોબર છે, ઈ મજા આવે છે.
આ થોડું પેલું થઈ ગયું.
આપણા પેલા કોમેડી છે ને એટલે કોમેડી જ પાવો પાછો.
ઓ વાહ,
હું એક ના તો ભલે હું મારો એક ડાયલોગ,
હવે બેહી રહેવાનું છે કે અડવાનું છે?
પૂરી વાત વાપર કે
હું એક મારો ડાયલોગ જોરદાર છે કયો.
માર માર માર.
जब तक क्षत्रिय समाज को लाएंगे नहीं तब तक हम बैठेंगे नहीं.
નહીં બેહવાનું. હું કરવા બેહી રહ્યો?
ઉભા થો
ઊભા થો કાકા, ઊભા થો.
લાય લાય, ઉભા થા ઉભા થા.
હું કઉ છું ભગત, હાથે ના હોય ને ટ્રેક્ટરમાં વરઘોડો શું
હા,
ટ્રેક્ટરમાં તો નહીં, હવે ના હોય ને તો આપણે જાતે જ અને ગમે ગમે ફરી ફરીને કહીએ, કારણ કે ટ્રેક્ટર નહીં, ડીઝલ નહીં બાળો, હવે પગ તોડો પગ.
હેડી નહીં પગ તોડવા, ઘોડો ઉપર ઉઘાડી તરવાલે ફરીએ.
મારી વાત સાંભળો, આપણે ગામમાં રેલી કાઢે ને ફેર કુડાસણ ગોધીનગર વિક્રમભાઈ ખબર પડી જો કે આ સરપંચે રેલી કાઢી.
બરોબર સર.
હવે પાછા વિક્રમભાઈ આપણને ટેકો આલી ને તો આપણે એવન ટેકો ફૂલ છે.
અમારે તો ભાઈ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી ખરાવી છે વિક્રમભાઈ માટે.
પેલું નહીં ગીત, રજવાડી છીએ અમે મોન ઘેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ.
રવા દે કહું નહીં રવરાતું પછી
લેડો કતાર
ઉતરો તો ભાવ ઉતરો, હેડો કમ હેડો. હા, એ સંપર્ક હા કરી લ્યો.
સંપલ તો હું કરવા છે.
હેડો તાર.
ચંપલ પહેરશો ને તો પહાડ રહી જાઓ, ના તો અત્યારથી જ ચાલુ કરીએ.
આ ક્ષત્રિય સમાજ જેવી તેવી ચીજ નહીં, ખબર પડી જો ગોમો લે હળો
આ તો જેને ખબર છે ને એને જ ખબર છે ક્ષત્રિય સેના હું છે.
તાણ
વાઘ છે વાઘ, પણ આ તો બધા હુઈ ગયા છે ને એટલે શિયાળો લાગી છે.
સાચી વાત છે.
લે હળો તાણ.
ક્ષત્રિય સમાજ.
જિંદાબાદ જિંદાબાદ.